ચલો, આજે આપણે શીખવાનું છે ગુજરાતી વ્યાકરણ. તમે બધાય વાક્ય બોલતા હશો, શબ્દ બોલતા હોય, પણ શબ્દ શબ્દમાં અર્થમાં ફેર હોય. દરેક શબ્દનો અર્થ અલગ અલગ નીકળે. અનુસ્વાર. અનુસ્વાર એટલે શું તો ખ્યાલ છે કોઈને? અનુસ્વાર એટલે નાની બિંદી. બીજું આપણે કઈ માથે ટપકું કઈ ને, અને એ ટપકું જો કરવામાં ભૂલ થાય તો અર્થમાં પરિવર્તન થઈ જાય. મેં નામ લખ્યા છે ઉદર, તો આ ઉદરનો અર્થ શું થાય? પેટ. હું તમને ઝડપથી કીધું, આ ઉદર એટલે પેટ. પણ જો અહીંયા માથે અનુસ્વાર, ટપકું, નાની બિંદી માથે આવી ગઈ તો શું થઈ ગયું? આનો અર્થ શું થાય? એક પ્રાણી કે એક જીવ થયું ને. કપાસ, તમે બધા વાડીએ ખેતરમાં વાવો છો, કપાસ એટલે કપાસ, બરાબર? રૂ. અને આ કપાસની માથે અહીંયા મીંડું મૂકી દઉં તો તમારી બધાય પાસે કંપાસ હોય છે, પણ કંપાસનો સાચો અર્થ થાય હોકા યંત્ર, દિશા જોવા માટે વપરાય. કાપ. કાપ એટલે કાપવું, ઓકે? કાપ તમે શું કહો? કાપ, કાપી લે, કાપી લે કેમ કયો? કાપ એટલે કાપવું. અને અહીંયા માથે અનુસ્વાર આવી જાય, અનુસ્વાર એટલે માથે ટપકું. તમે જુઓ કે ટપકાની કેટલી કિંમત છે. આ કાની માથે મીંડું આવી ગયું, અનુસ્વાર આવી ગયો, તો આ કાપનો અર્થ થઈ જાય કાદવ, ગારો. ચોમાસામાં થાય ને ઈ. ગાડી, આપણે કે ગાડી વાહન કોઈ પણ, બરાબર? ગાડી એટલે વાહન કે કોઈ પણ આપણે કહેતા હોય. અને માથે એક અનુસ્વાર મૂકી દઉં, શું થઈ ગયું? ગાંડી. એટલે આપણે કોઈ કહીએ ને કે આ ગાંડી છે, એવી રીતના ગાંડી એટલે ગાંડું. ચૂક, આપણે કહીએ ભૂલ ચૂક લેવા દેવા, મારી કોઈ ભૂલ ચૂક થઈ તો મને માફ કરજો. આ ચૂક એટલે ભૂલ, ચૂક એટલે ભૂલ. અને માથે અનુસ્વાર મૂકી દો, ટપકું મૂકી દો, માથે બિંદી મૂકી દો તો ચૂક એટલે નાની ખીલ્લી. તમે શું કહ્યું એને? તમે ચૂક કયો ને, તો એ ચૂકની માથે મીંડું આવે, માથે ટપકું આવે તો ચૂક એટલે ખીલ્લી થાય. માથે ટપકું ના મૂકો તો એ ખીલ્લી કહેવાય નહીં. પહેલા, પહેલા એટલે પ્રથમ. ઓકે, કે કે તારો પ્રથમ નંબર આવ્યો, તારો પહેલો નંબર આવ્યો, એ શું કહેવાય? પહેલા. અને માથે પહેલા કરી નાખું પહેલા એટલે આ થઈ જાય અગાઉ અથવા તો પૂર્વે. અગાઉ, પૂર્વે, જૂનું, કે ઘણા વર્ષો પહેલા. શું આવે? ઘણા વર્ષો પહેલા એટલે ઘણા વર્ષો અગાઉ. આ પહેલા એટલે પ્રથમ, ફર્સ્ટ નંબર આવ્યો. બગડી, આઈ બગડી. આ બગડી એટલે કે રીંગણું બગડી ગયું, દૂધ બગડી ગયું કે આપણે બગડી એટલે ખરાબ. અને માથે અનુસ્વાર મૂકી દો તો શું થઈ ગયું? બંગડી. બંગડી એટલે આપણે પેલો બંગડી એટલે એક ઘરેણું. શું કહેવાય? એક ઘરેણું. મજૂરી, આઈ મજૂરી, આઈ મજૂરી. આ મજૂરી એટલે તમે જે કામ કરો, વાડીએ બોલાવો, મજૂરી કરવી, કામ કરવું, બરાબર, મહેનત કરવી. અને આ મંજૂરી, મારે ટપકું આવી ગયું, માથે અનુસ્વાર આવી ગયો. મંજૂરી એટલે મંજૂરી એટલે પરવાનગી. આપણે ઘરે કહીએ ને કે ભાઈ મારે મંજૂરી લેવી પડે પપ્પાની, કે બાર ગામ જવું હોય મારે મંજૂરી લેવી પડે પપ્પાની, તો આ ઈ મંજૂરી છે. અને આ મજૂરી છે જે આપણે ખેતરમાં કરીએ ઈ. આમાં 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 એટલે માતા, મમ્મી. અને માથે અનુસ્વાર લાગી જાય, ટપકું લાગી જાય, બિંદી લાગી જાય એટલે માં, ઘરમાં, નિશાળમાં. એટલે આનો અર્થ થાય અંદર. જો શબ્દમાં કઈ ફેર છે તો માથે એક ટપકું લાગી જાય એટલે અર્થમાં પરિવર્તન થઈ જાય. એટલે નહીં, ગુજરાતી વ્યાકરણમાં અનુસ્વાર કે કોઈ પણ જોડણી હોય એ બધાને કેટલું મહત્વ છે. ખાલી એક ટપકાનું અહીંયા ઉદર એટલે પેટ થાય, માથે ટપકું મૂકી દો એટલે એક જીવ થઈ ગયો. હવે આ ટપકું ક્યારે ક્યારે કેવી રીતે વપરાય એ આપણે શીખવાનું છે. એમાં ત્રણ ભાગ છે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસક. પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસક. હવે મારે એમ કેવું હોય કે હાર્દિકભાઈ આવ્યા, હાર્દિકભાઈ આવ્યા, તો હાર્દિક ભાઈ આવ્યા, આ મેં વાક્ય લખ્યું, હાર્દિકભાઈ આવ્યા અથવા હાર્દિકભાઈ મારા ઘરે આવ્યા. તો આપણે અમે ચોપડીમાં ગમે ત્યાં બુકમાં જોયું હોય છે તો આવ્યા માથે ટપકું ક્યારેય નહીં હોય. ક્યારે નહીં હોય? કે આગળ આ પુલ્લિંગ હોય ત્યારે. હાર્દિકભાઈ પુરુષ છે, હાર્દિકભાઈ આવ્યા તો માથે આ ટપકું આવે નહીં. એની જગ્યાએ મારે કેવું હોય કે સીતા સીતાબેન આવ્યા તો માથે અનુસ્વાર મૂકવો પડે. આ સ્ત્રી સ્ત્રીલિંગ છે, સ્ત્રીલિંગનું વાક્ય હોય તો સીતાબેન આવ્યા, હાર્દિકભાઈ આવ્યા, માથે ટપકું આવે, અનુસ્વાર આવે નહીં. નપુંસક છે તો સસલું, સસલું આવ્યું તો માથે ટપકું આવે. આવ્યું, કૂતરું આવ્યું, હાથી આવ્યો તો માથે અનુસ્વાર આવે. પુરુષમાં ક્યારેય માથે અનુસ્વાર આવે નહીં. સ્ત્રીલિંગ, નપુંસક આ બે વસ્તુમાં માથે ટપકું આવે એટલે કે અનુસ્વાર આવે. હવે આ આપણે જોયું કે પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસક, તો પુલ્લિંગમાં અનુસ્વાર આવે નહીં, સ્ત્રીલિંગમાં આવે, નપુંસકમાં આવે. તો હવે તમે એમ કહો કે બે ભેગા હોય તો હું એમ કહું કે હાર્દિક અને યશવી બંને આવ્યા. હાર્દિક હાર્દિક અને યશવી આવ્યા તો અનુસ્વાર આવશે? હા કે ના? આવશે. તો આનો અર્થ શું થયો કે પુરુષ વત્તા સ્ત્રી, પુલ્લિંગ વત્તા સ્ત્રીલિંગ બરાબર અનુસ્વાર આવે. આ નામ કોનું છે? પુલ્લિંગનું. આ કોનું છે? સ્ત્રીલિંગનું. બે ભેગા થયા તો પુલ્લિંગ વત્તા સ્ત્રીલિંગ બરાબર અનુસ્વાર આવે. બીજું એ આપણે સેજલ અને યશવી આવ્યા, તો આવે અનુસ્વાર? આવે. સ્ત્રીલિંગ વત્તા સ્ત્રીલિંગ બરાબર અનુસ્વાર આવે. જો ગુજરાતી વ્યાકરણ નિયમોથી ચાલે છે. જો તમે નિયમોનું પાલન ન કરો તો અકસ્માત થાય. આપણે રોડ ઉપર નિયમ છે કે વાહન હંમેશા ડાબી બાજુ ચલાવવું, પણ તમે હાથે કરીને જમણી બાજુ ચલાવો તો શું થાય? એક્સિડન્ટ થાય ને? તો ગુજરાતી વ્યાકરણમાં પણ નિયમ છે, એ નિયમમાં તમે ન ચાલો તો એક્સિડન્ટ થાય, થાય ને થાય જ. તો આ બધા નિયમ છે, અનુસ્વાર ક્યાં લગાડવો, ક્યાં લાગે, ક્યાં ન લાગે. તો આ સ્ત્રીલિંગ વત્તા સ્ત્રીલિંગ બે નામ ભેગા થયા, સેજલ અને યશવી, તો અનુસ્વાર લાગે. બીજું જોઈએ આપણે, હાર્દિક અને મનીષ આવ્યા, પુલ્લિંગ વત્તા પુલ્લિંગ, તો અનુસ્વાર લાગશે કે નહીં લાગે? ન લાગે. બે બે પુરુષ ભેગા થયા, પુલ્લિંગ પુલ્લિંગ ભેગા થયા એટલે અનુસ્વાર લાગે નહીં. ચોકડી આવ્યા માથે ટપકું આવે નહીં. હવે આપણે જોઈએ સીતા અને હરણ જંગલમાં હતા, તો અહીંયા ટપકું આવશે માથે? આવશે, કારણ કે આપણો નિયમ છે સ્ત્રીલિંગ નપુંસક બેયમાં માથે ટપકું આવે, માથે અનુસ્વાર આવે. તો સીતા એ સ્ત્રીલિંગ છે, હરણ છે નપુંસકમાં આવે, એટલે ઈ સ્ત્રી વત્તા નપુંસક બરાબર અનુસ્વાર આવે. હાથી અને કીડી આવ્યા, ન વત્તા ન નપુંસક બરાબર ખાલી જગ્યા. ચાલો, હાથી અને કીડી આવ્યા તો માથે અનુસ્વાર આવશે? હા કે ના? હા, આમાં આવે બેયમાં. અહીંયા અનુસ્વાર કરવાનો. તો આ અનુસ્વારની કિંમત છે.